જંબુસર આમોદને જોડતા ઢાઢર બ્રિજની વિઝીટ લેતા ભરૂચ જિલ્લા કલેક્ટર. બ્રિજ ઉપર ભારે વાહનોની અવરજવર બંધ. ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ બ્રિજની વિઝીટ કરી ચકાસણી કરી ભારે વાહનો બંધ કરવાનો નિર્ણય કર્યો. ઢાઢર નદી ઉપર આવેલો બ્રિજ જર્જરિત થતાં કલેક્ટરશ્રીએ વિઝીટ કરી બ્રિજ ઝૂલતો હોય તેવા વીડિયો પર કેમેરામાં કેદ થયા. જંબુસર અને ભરૂચ જતી એસટી બસનો રૂટ પણ વૈકલ્પિક રસ્તાની વ્યવસ્થા કરવામાં આવશે. એસટી બસ સહિત તમામ ભારદાર વાહનો ઢાઢર બ્રિજ ઉપર બંધ કરવામાં આવ્યા. વિઝીટ કર્યા બાદ ભારદાર વાહનોને આ બ્રિજ પરથી બંધ કરવાનો નિર્ણય લેવામાં આવશે. હાલ બ્રિજની ક્ષમતા શું છે અને કયા પ્રકારની તેની હાલત છે તે વિશે લાગતા વળગતા અધિકારીઓ પાસેથી જાણકારી મેળવી ભારે વાહનોને આ બ્રિજ ઉપરથી અવરજવર માટે બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો.
સાહેબ, ગંભીરા બ્રિજની જે ઘટના બની છે અને ત્યારબાદ આ આમોદનો ઢાઢર જે બ્રિજ છે એ બ્રિજની સમસ્યા શું છે ને આજે તમે એના ઉપર મુલાકાત આવ્યા છો તો શું આગળની પ્રોસિજર છે?
ઢાઢર નદી પરનો આ બ્રિજ જંબુસર અને આમોદને જોડતો છે અને અહીંથી મોટા પ્રમાણમાં જે ઔદ્યોગિક એકમોમાં જતા વ્હીકલ્સ હોય છે, ટ્રક્સ વગેરે, એ પણ પસાર થતા હોય છે. ખૂબ જ મહત્ત્વનો બ્રિજ છે આ. થોડા સમયથી આ બ્રિજની જે કન્ડિશન છે એ ખરાબ થયેલી છે. અગાઉ પણ મેં એકવાર વિઝિટ કરેલી અને આજે ફરીથી વિઝિટ કરી છે. ભારે વાહનો માટે આ બ્રિજને બંધ કરવાની જરૂરિયાત જણાય છે, એટલે આજથી જ અમે ભારે વાહનો જે છે એના માટે બ્રિજને બંધ કરી અને એને ટ્રાન્સપોર્ટેશન માટેની ઓલ્ટરનેટ વ્યવસ્થા ગોઠવીશું. જે બંધ કરીએ છીએ જેટલા સમયગાળા માટે, એ દરમિયાનમાં ફટાફટ ઝડપથી આ બ્રિજની મરામત થઈ જાય પણ એટલી જ જરૂરી છે, એટલે એના માટેની જે કાર્યવાહી છે એ પણ તુરંત જ અમે કરીશું.
બ્રિજ બંધ થશે તો વૈકલ્પિક વ્યવસ્થા?
વૈકલ્પિક વ્યવસ્થા માટે સ્થાનિક પોલીસ અધિકારીશ્રી અને સ્થાનિક પ્રાંત અધિકારીશ્રીએ વૈકલ્પિક વ્યવસ્થાઓ માટેનું આયોજન કરી લીધું છે અને એ ડાયવર્ઝન આપી અને આપણે ટ્રાફિકને મૂવમેન્ટ કરાવીશું.